અ, મારું નામ ડૉક્ટર સામત પી જાંગુ. અત્યારે હું અમર ડેરી અમરેલી મુકામે સેન્ટર ઓફ એક્સલન્સમાં ફાર્મ મેનેજરની પોસ્ટ ઉપર છું. અને આપણે અત્યારે જોવા જઈએ તો ઉનાળાની ઋતુમાં જનરલી જે પશુપાલક છે એને દૂધની સમ જે પશુપાલક દૂધાળા પશુ હોય એની દૂધનું પ્રમાણ સામાન્ય પ્રમાણ સામાન્ય રીતે ઘટી જાય અને જે પશુઓની રોગપ્રતિકારક શક્તિ પણ ઘટે છે. આપણે જોવા જઈએ તો પશુઓમાં જે જેમ જેમ ગરમી અને તાપમાન વધતું જાય અને ગરમીની ઋતુમાં પશુપાલકને દૂધનું પ્રમાણ ઘટવાનું ઘટે નહીં એના માટે આપણે તકેદારી જોવા જઈએ તો પશુઓને જે આપણે જગ્યાએ બાંધતા હોય કે ગમાણ કે શેડ કે જે જગ્યાએ અથવા લીલા વનસ્પતિના છોડ નીચે, તો જનરલી જે શેડ છે એમાં ડાયરેક્ટ તાપમાન જે આપણે કહીએ કે સૂર્યનો પ્રકાશ ના આવે એ રીતના કોઈ પણ કપડાથી એને ઢાંકેલું હોવું જોઈએ અને સૂર્યનો પ્રકાશ ડાયરેક્ટ ના આવે અને જે અંદરનું શેડનું તાપમાન છે એ જનરલી ઓછું હોય એવું જાળવવું જોઈએ. અને પશુઓને દિવસમાં બે વખત પાણીથી નવરાવવા જોઈએ. અને પશુઓનો જો ખોરાકમાં જોવા જઈએ તો જે લીલો ચારો છે તેનું પ્રમાણ જનરલી અત્યારે ઉનાળાની જે ગરમીની ઋતુમાં વધારે આપવાથી જે પાણીનું પ્રમાણનું જે શરીરમાં ઘટ હોય તે પૂરું પાડે છે, જેથી આપણે પશુપાલકને પશુ જે છે એનું ગરમીનું પણ જે દૂધ પ્રમાણનું ઘટવાનું હોય એ ઘટી ઓછું થઈ શકે. અને બીજું જોવા જઈએ તો જે આપણે ગાયો અને ભેંસો જે બચ્ચાનો જન્મ આપે તે બચ્ચાનો જન્મ સમય જન્મ સમય પછી જે એને જે આપણે મ્યુકસ મેમ્બ્રેન હોય એ સાફ કરી જેથી શ્વાસમાં કોઈ તકલીફ ના પડે, એ બચ્ચા માટેની પરેજી એ રહેવી જરૂરી છે. અને બીજું જોવા જઈએ તો જે આપણે રાતના સમયે પશુને ખુલ્લી હવામાં બાંધવા જોઈએ, જેથી જે ખુલ્લી હવા મળી રહે અને હવા ઉજાસ જળવાઈ રહે. અને જે પશુ ઉનાળાની ઋતુમાં જનરલી આપણે જોવા જઈએ તો જે રોગપ્રતિકારક શક્તિ એની ઘટે તો સમયસર એનું રસીકરણ કરવું જોઈએ કે જેથી એને પશુને કોઈ વધારે પૂરતી વાયરલ ઇન્ફેક્શન કે જે બીમારીઓને અમે જળવાઈ રહીએ. અને બીજું જોવા જઈએ તો પશુપાલક આપણે ધારો કે સામાન્ય રીતે બધા જાણતા હોય કે પશુપાલક અત્યારે ઉનાળામાં દૂધનું પ્રમાણ ઓછું હોય એનું કારણ વધારે પૂરતી ગરમી, પણ પશુપાલક એટલા જાણકારી હોવા જોઈએ કે પશુને કેવી રીતે એને ધ્યાન રાખવું જોઈએ. જે વધારે પૂરતી ગરમી હોય તો એ પ્રમાણે એનું ઓલું કરવું જોઈએ.